હાથના કર્યા હૈયે વાગ્યા, આ કહેવત અત્યારે maldives માટે એકદમ સટીક બેસી રહી છે. ભારત અને maldives વચ્ચે વિવાદ છેડાઈ ચૂક્યો છે અને હવે હદ તો એ થઈ ગઈ છે કે ટ્રાવેલ કંપનીઓ દ્વારા અનાઉન્સમેન્ટ કરી દેવામાં આવી છે કે ભારતથી તેમની કોઈ પણ ફ્લાઇટ maldives નહીં જાય. શું છે વધુ વિગતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. માલદીવના બહિષ્કાર અભિયાન વચ્ચે ઓનલાઈન Travel Company EaseMyTrip એક મોટું પગલું ભર્યું છે. તેણે માલદીવની તમામ ફ્લાઇટ્સનું બુકિંગ સ્થગિત કરી દીધું છે. ઉલ્લેખનીય છે કે EaseMyTrip એ ભારતીય ઓનલાઈન Travel Company છે, જેના થકી અનેક લોકો દેશ વિદેશના પ્રવાસે જતા હોય છે. માલદીવના બહિષ્કાર અભિયાન વચ્ચે EaseMyTrip એક મોટું પગલું ભરતા ચારેકોર આની ચર્ચા ચાલી રહી છે. EaseMyTrip Maldives જતી અને આવતી તમામ ફ્લાઇટ્સનું બુકિંગ સ્થગિત કરી દીધું છે. ભારતીય ઓનલાઈન Travel Company છે. પીએમ મોદીની Lakshadweep ની તાજેતરની મુલાકાતને લઈને માલદીવના કેટલાક મંત્રીઓ દ્વારા કરવામાં આવેલા અપમાનજનક ટિપ્પણીઓ બાદ EaseMyTrip આ નિર્ણય લીધો છે. ભારતના સમર્થનમાં ઊભા રહીને ભારતીય ઓનલાઈન ટ્રાવેલ કંપનીના સહસ્થાપક અને મુખ્ય કાર્યકારી અધિકારી નિશાંત પિટ્ટીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરતા કહ્યું છે કે આપણા રાષ્ટ્ર સાથે એકતામાં EaseMyTrip એ માલદીવની તમામ ફ્લાઇટના બુકિંગ સ્થગિત કરી દીધી છે. Online travel solution provider EaseMyTrip ChaloLakshadweep અભિયાન શરૂ કર્યું છે. EaseMyTripનું મુખ્ય મથક દિલ્હીમાં છે અને તેની સ્થાપના 2008માં નિશાંત પિટ્ટી, રિકાંત પિટ્ટી અને Prashant Pitti દ્વારા કરવામાં આવી હતી. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.